केला आ गए मस्त बढ़िया बढ़िया। कैसे कैसे करे हे, कैसे कैसे केला है। જો જો ઉડે, જો ઉડે, કેટલી બધી ઉડે અને મરી ગઈ છે. જો છે માછલી.
પાણી નાખો અંદર, પાણી નાખો.
છટકાવતો ને
તો તો પાણીમાં નાખી દેવી પાછી હવે તો મેળામાં. અને તે મેળો બંધ થઈ ગયો છે અહીંયા અત્યારે. આપણે જો આ બધું ઉતારી લીધું છે નીચે. આમ તો છોકરો ગીગો છે, હિસકો ખાય છે અત્યારે. જો હા, એટલે મિની મેળો કરવા આવી ગયા.
ચાઇનીઝ ભેળ.
સાક્ષીબેન આવી ગયા છે. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. કેમ છો તમે બધા? મજામાં મજામાં થશે તો હું મજામાં છું. અને તમને એમ લાગતું આજ કેમ ધીમું બોલે, કારણ કે એમ એમ છે મજા બગડી ગઈ, તો ગળામાં દુખાવો થઈ ગયો છે અને શરદી ઉધરા થઈ ગઈ છે.
દવા કહેજો.
હા, તે થોડીક મજા બગડી ગઈ એ હાટું થોડુંક આપણે ધીમું બોલવું પડે એમ છે. બાકી તો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. એમાં એવું છે, ઉજાગરા થઈ ગયા છે બહુ ઝાઝા. હાઈતમ આઈટમ હોય એટલે ઉજાગરા બહુ તો બહુ થઈ ગયા છે. એ હાટું આપણે છે ને મજા બગડી ગઈ છે. અને આ અમારે અત્યારે છે ને આ જો એટલે ફ્રી ફાયર ચાલુ કરી દે.
જુગાર રમતા હતા.
ફ્રી ફાયર લવર છે કેમ પણ આવડે છે રમતા ફ્રી ફાયર?
હા
હે
હા, ઉપાડી ઉપાડીને મારી હો.
હા હા એમ તો આ અમારા સોફાભાઈ છે, ચોવીસ કલાક એમરજન્સીમાં ધોવાય તો. અને અત્યારે તમે બેઠા ને મસ્ત વાતાવરણ છે ને આ કમાય અહીંયા આ નંગ છે બીજો, એ અત્યારે ફોનમાં વાતો કરતો હોય પણ મોઢું દેખાડશે નહીં. જો એની બાજુ ફરીને બે વી ગયો છે તો એ હતું. અને અત્યારે તો મસ્ત બે દિવસ તો વરસાદ પડ્યો છે ને આ બે ને આજથી સવારે નવમના દિવસે, નવમો છે દસમ, દસમ છે આજ.
તારે મમ્મી નંગ ને વહી આવું. દસમ
દસમના દિવસે મસ્ત તડકો, એક નંબર તડકો નીકળે છે હમણાં તડકો.
પાછી વરસાદનો તડકો છે હો.
અને આમ જો વાતાવરણ જો, હા, અને વાતાવરણ જો એક નંબર મસ્ત લાગે. તમે જોયું ને એવું વાતાવરણ છે. તો આને પૂછ્યું કેમ પણ આવી કીપલો ભાઈ તો થોડોક ફોનમાં બીજી છે એટલે નહીં દેખાડે. અને તમને અહીંથી મસ્ત આમ જો હસ્તીગીરી જાય ડુંગરો દેખાડો, હસ્તીગીરી જાય ડુંગરો છે આમ જો. કેમ પણ કમેન્ટ કરી દેજો કેવો લાગે જો. આમાં મસ્ત એટલે મસ્ત ડુંગરો દેખાય છે અત્યારે. અને અમારે તો અહીંથી સામ ટુ સામ ડુંગરો દેખાય, ચોખ્ખો ડુંગરો દેખાય અમારે તો. અને જો અને એમાં પાછું અંધારું હોય ને, થોડોક વરસાદ આવ્યો હોય ને, એક નંબર નજારો તમે જોવો ને, ઓહો એક નંબર નજારો લાગે. અત્યારે મસ્ત નજારો છે. ને આ ભાઈ જો અત્યારે આવી ગયા, મોઢું દેખાડું બહુ મને વાત મોઢું દેખાડ્યું, પાછો ફરી ગયો. જો એ કે મોઢું નથી દેખાડું, એ એ જો હાથ પાડી તોય મોઢું નથી દેખાતો. શરમાય બહુ જાય છે. બિઝનેસ હાલે મોટો મોટો. અને બોડી જો, બોડી કરતો તારે જો આમ જો કેમ પણ આમ જો સડો પહેરી રખડે હો ભાઈ, કાંઈ કામ ધંધો નથી, ભરવું રખડવું ને વાહ વાહ. તો અત્યારે તો છે ને આપણે દુકાને છીએ મસ્ત રીતે અને વાતાવરણનો મસ્ત આનંદ કરવી છે. અને થોડોક દુખાવો માંડ્યું ગળામાં તે દવા લેવા જવાનું થાય તો જવાનું છે, બાકી તો દવા લેવાનું જવાનું થતી નથી. ખોટે પૈસાનો ખર્ચો કરવાનો થતો નથી, આપણે ખર્ચો કરતા નથી બહુ.
हम पहुंच गए पहुंच गए हैं। अभी तो हम रामदेव पीर मंदिर में है इधर। तो हम बाकाजी की करेंगे आज, क्योंकि हम बोलेंगे हिंदी में तो चले जाएंगे हम हिंदी बोल के बोल के। मेरे को हिंदी नहीं आती, बहुत अच्छी नहीं आती, तो भी हम हिंदी बोलेंगे। तो हमारे तीन दोस्त और एक मेरा भाई है, ये आ गए हैं अभी तो अभी तो आए देखने के लिए आ गए हैं हमारे बगीचे में रामदेव पीर के मंदिर के पीछे। ओए अडाई नहीं ओ तो केला आ गए मस्त बढ़िया बढ़िया।
એ અડાય નહીં. એવું હોય.
कैसे कैसे करे है, कैसे कैसे केला है,
કચ્છે ભાઈ, કચ્છે હે.
कच्चे कच्चे। तो हम लेके आ गए हैं साक्षी को और हम हमारे काका पूरे काका <laughs> इस तो बढ़िया बढ़िया काम करते हैं। तो नहीं इधर हमारे दूसरा काका है ना, मछली आई है, मछली बहुत बढ़िया बढ़िया मछली। कैसी कैसी मछली आई है?
અમારે નર્મદાનું પાણી આવ્યું છે, ગુજરાતીમાં અમે બોલશું નહીં.
નર્મદા તો નર્મદાનું પાણી આવી ગયું છે, તેમાં માછલી આવી ગઈ છે મસ્ત, થોડાક બહુ જ મસ્ત.
બસ એલા એ બસ
એટલે તો તમને આગળ દેખાડું માછલી કોડી કોડી છે.
હજે ઉડાડ
પણ અત્યારે તો અમે અહીંયા આવ્યા છીએ કેરા જોવા. સો બે ત્રણ ડઝન આવી ગયા છે અમારે એક્ઝિટ રામાપીરની મંદિરની પાછળ જો અહીંયા. તો અમારે ફૂલ લઈને આવી ગયા.
બગીચામાં.
તો અને બગીચો અમારો છે મસ્ત. અને અહીંયા જો ખડ બહુ વધી ગયું છે, તો અમારે બધું ખડ કાઢવાનું છે. તે અત્યારે અમારા ભૂરિકા અત્યારે છે ને નજર મારે છે. અમારા કાકા છે, બધાના કાકા થાય,
તો લાગત
અમારા કાકા થાય.
રીકા
અમે આવી ગયા ડેમે અત્યારે માછલી પકડવા નહીં, પણ બધા બીજા માછલી પકડે અમારા કાકા નહીં. તો તમને દેખાડું માછલી જો અહીંયા દેખાય છે એટલામાં એ ખારા ખારા માછલી આવી જાય છે.
નર્મદાનું પાણી આવ્યું.
નર્મદા પાણી છે, આ માછલી જો અહીં માછલી છે, જો તો દેખાય આ માછલી છે ને. જો જો ઉડે, જો ઉડે, કેટલી બધી ઉડે. તમે કહી દીજો અમારા ડેમમાં માછલી આવી છે. મારા કાકા માછલી પકડી લીધી છે. તો અત્યારે જો તો અહીં તો બધા માછલી ઢગલી છે, અહીંથી બધી માછલી આવે ને આપણે છોકરા બધા પબ્લિક જો જોવે છે. જો કેટલું બધું નામ સાક્ષી બેને જોવા આવ્યા. તો અમે કાકા માછલી આવી તો હું કેવો આમ તમને અનુભવ થાય છે? આ તો તો અહીંયા બધા ઉડે છે માછલી, ઘણી માછલી.
તો આમ તો ઊંડે
જો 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 અહીંયા છે, દેખાય છે તમને. તો તમને આ દેખાય માછલી છે, પકડે છે અત્યારે. અને આ અમારા બધા છે ને વાંઢા વિલાસ માછલા પકડવા આવી ગયા છે અત્યારે. અને આ જો અમે સાક્ષીબેન કેવું કરે તો તો બેઠા બેઠા મસ્ત માછલીમાં ઘર
ટીંબા ગામમાં નર્મદાનું પાણી આવી ગયું છે.
ને સાથે સાથે માછલા ફ્રીમાં આવ્યા છે. તો જો અત્યારે માછલા પકડે છે. લો જો જો અને અમે સાક્ષીબેન જો અત્યારે આમ તો પાણીમાં કેવો મસ્ત અને મજા આવે છે ને. અને આ માછલા પકડવા વાળો છે ને અને મરી જશે પાણીમાં નાખ, પાણીમાં નાખ. તો અમારા આ નાના શિકાર કરી લીધું છે આને. તો માછલું પકડવા હાટું જો અત્યારે કરી છે. અને માછલું પાણી નાખો કાકા, એ કાકા બે માછલી પાણી ભરો, માછલી ભરો, માછલી જો માછલી છે મસ્ત.
એ કાકા, થોડું પાણી નાખો અંદર, પાણી નાખો અંદર કોથળી.
અને મરી ગઈ છે. જો તો અમે કાકા જો માછલી સમજો કેવી દેખાય સમજો માછલી.
ડોળો ને ભાઈ, એમ નાખો. જો નર્મદા ડેમ ની માછલી આવી.
તો નર્મદા ડેમની અમારે અહીંયા માછલી આવી ગઈ છે.
ઘડીક કઈ ઝટકી જાઓ.
એમાં કાકા માછલી પકડી લીધી છે અત્યારે. જો આમ જો બાવ જો આમ જો મારા હાથમાંથી આ કાકાએ માછલી મૂકી દીધી છે.
બાવ આવ્યું જો. લે જો, બહુ સરસ માછલી જાય છે. લાવો તો કાકા અહીં.
તો આ કાકા એક બીજી માછલી તો માછલી પકડી છે.
એ કાઢતા નહીં, કાઢતા નહીં.
જો મસ્ત માછલી છે.
માછલી લાવ્યો છે, માછલી.
જો તમે સાક્ષુબેન માછલી જોવે છે અત્યારે.
બાવ છે જો.
આમાં જો તો માછલી છે.
ઝટકી જઈ
તો આપણે હાથમાં આવી ગઈ છે માછલી.
છટકાવતો ને.
તો તો પાણીમાં નાખી દેવી પાછી હવે. તો અત્યારે ભાઈ માછલી છે ને, તો કેવી મજા આવી ગઈ તમને માછલી જોવાની?
બતાવ, અહીં લાવો તો. બાવ
મેળામાં આવ્યો પણ જો અત્યારે મેળો બંધ થઈ ગયો છે, બધું બંધ થવા માંડ્યું છે અત્યારે.
એ ભાઈ,
હા, અમારે અત્યારે મેળો બંધ થઈ ગયો છે.
આય બહુ કરી.
હે લાલભાઈ, મેળો બંધ થઈ ગયો, તમે બંધ કરાવી દીધો ને?
રેવાય છે
હે તો મેળામાં અને અત્યારે મેળો બંધ થઈ ગયો છે અહીંયા અત્યારે. આપણે જો આ બધું ઉતારી લીધું છે નીચે જો અત્યારે.
ભાઈ.
તો અમે જઈએ છીએ ઘર બાજુ. આજ મેળો કાંઈ થયો નહીં એટલો બધો.
કેમાં બેઠા છે?
આમ તો છોકરો ગીગો છે, હિંચકો ખાય છે અત્યારે. જો કેવો નાનો અમથો છે, હિંચકા ખાવાને.
બાળપણની યાદ આવેલી, હિંચકા ખાવા પડે ને હવે.
હા, બાળ બાળપણની યા તો ખાવા જ પડે ને હિંચકો.
પચીસ વર્ષના ક્યાં, દસ વર્ષ પેલા હિંચકા ખાતા બહુ.
હા, હજી લઈને આઈડિયા તમને તો અમે જવાનું છે અહીં બેવા. તો અમે અત્યારે પરોડી આવ્યા છીએ નાસ્તો પાણી કરવા. પણ આ ભાઈને હવે બાળપણને યાદ આવી ગયું છે, હિંચકા ખાવા માંડ્યો.
મોસમ સારી છે, ઠંડુ વાતાવરણ છે, ફ્રેશ થઈ જાય મગજ.
હા, એ હાટું એમ ને,
હા,
એવું છે એમ ને. તો ચાલો જઈશું હવે કાંઈ બીજે એટલે આઈડિયા.
હવે જાવી છે અમે રાઇડ્સમાં, મેળામાં ગારિયાધાર.
પણ ગાયધરમાં આવી છીએ, પણ એમ એમ છે ગાયધર થઈ ગયો છે મેળો બંધ, તો અમે નથી જતા અત્યારે.
સાક્ષી
અત્યારે છે બીજી રાઈડમાં મસ્ત. તો આને હિંચકો નાખવો પડશે મારે. હા ભાઈ, ફોન ગુંડે લેને હિંચકો નાખીને આવ.
હાલ કેમ નથી?
તો જો અત્યારે સાક્ષીબેન આવી ગયા છે અત્યારે. તો
તો સાક્ષી આવી છે પરોડી હોટલે, સાઈ ઢોસા.
અત્યારે હા, મેળામાં બંધ થઈ ગયો મેળો, તમે અહીંયા એન્જોય કરવા આવી ગયા છીએ. હા, ખાઈશ ને મેળો બંધ.
મિની મેળો.
આનંદ મેળો બંધ થઈ ગયો છે અમારે ગાયધરમાં બંધ થઈ ગયો, ગયા હતા અમે, એટલે મેં મિની આનંદ મેળો કરવા આવી ગયા. કેમ આવી ગયો ને?
બહુ મજા આવી હો.
હા, એટલે મિની મેળો કરવા આવી ગયા
ઢોસા ખાધા, ચાઇનીઝ ભેળ, મંચુરિયન,
ને, એટલે આપણે મિની મેળો કરવા આવી ગયા છે મેં અત્યારે.
સાઈસ,
જો કેમ પણ જો એક ઈ બાજુ બેઠો, હું આ બાજુ બેઠો, આખી તમને આખો બધું દેખાશે જો અત્યારે. તો તો અત્યારે છે ને મજા આવી ગઈ આનંદ મેળો, નાનો અમથો મેળો, મિની મેળો. ના ભાઈ, માં તો પરોડીનો.
મિની મેળો પરવડીનો પ્રખ્યાત સાઈ ઢોસા, પરવડીમાં મંચુરિયન, પાવભાજી, પેપર ઢોસા ખાધા, ચાઇનીઝ ભેળ ખાધી.
હા, એ પ્રખ્યાત છે. આમ મજા આવી ગઈ ખાવાની.
હવે ઘરે જવાનું છે મેળો કરીને,
તો જઈ મફતનો મેળો
મફત નો.
નજારો દેખાડું તમને અત્યારે. તો એક નંબર નજારો છે, કેવો મસ્ત હતો. તો થોડોક છે ને દુકાને એની બાજુ જઈને તમને નજારો દેખાડું કેવો નજારો છે. તમને મજા જો હોલોમાં આમ જો મકાન પર જો હો, તો એક નંબર નજારો છે. તો અત્યારે દુકાને બોબડી મૂકવા આવ્યો છું દૂધની.
ઠંડુ થઈ ગયું હાટું. અને એમ બાદ મસાલો બનાવવા માંડ્યા છે. આમાં જદ્દુભાઈ છે અત્યારે. અને જો આપણે નજારો તો એક નંબર જો, મસ્ત આમ જો કેવો નજારો, આમ જો કાંઈક એવું એવી દુનિયામાં આવી ગયા એવું લાગે છે. આમ જો વાત પૂછો જો કેમ પણ આવી તમે જોયો નહીં, આવી તમે દુનિયા એક જોઈ છે કેમ ખબર? એમેઝોન જંગલમાં તમે જોઈ છે આવી દુનિયા, એમેઝોનમાં જોઈ છે આવી દુનિયા તમે, તો આવો નજારો તમે એટલે વાત પૂછો એવો નજારો છે એકનો અણમાર ખુશ થઈ ગયો. કાશ્મીરમાં કેવો નજારો એવો. તો આજનો બ્લોગ અહીં જ પૂરો કરી દેવી. જો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ.